So hey guys, welcome back my new blog video. બધાનું સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં, એક નવા જ વિડીયોમાં. તો મિત્રો, આજનો બ્લોગ બહુ ખાસ છે, કેમ કે અમારા ગામમાં એક આયોજન કરવામાં આવેલું છે. એટલે એ આયોજન છે સમૂહ લગ્ન માટેનું આયોજન છે. તો એ પ્લેસ ક્યાં આવેલું છે, એટલે કે એ જગ્યા ક્યાં છે એ તમને બતાવો ને આ જગ્યા ઉપર જો તમારે આવવું હોય તો કયા રસ્તા થઈને આવવું. તો પહેલાં તો જોઈ લો, આપણે અહીંયા ગામમાં જ છીએ. આપણે પહેલાં જોઈ લો, આપણે અહીંયા આવી ગયા છે. તો સામેની બાજુ છે અમારા ગામમાં એક જ જે છે સીએસસી ઓનલાઈનની દુકાન છે. તો અહીંયા તમે બધા જ કામો કરી આપવામાં આવશે. જો ઉપર લખેલું છે તો ગોપાલ સોલંકી એમનો મોબાઈલ નંબર છે. અને અહીંયા તમે જુઓ, જે પણ અહીંયા ડિટેલ આપવામાં આવેલી છે એ તમામ કામકાજ અહીંયા થાય છે. તો તમે સામેની બાજુ જોઈશો કે આપણે સૌથી જૂનામાં જૂની સ્કૂલ છે. અહીંયા અમારા કાકા ભણેલા, જે અહીંયા જ ભણેલા અને તે અત્યારે સરકારી નોકરીમાં છે, શિક્ષક તરીકે છે. અને બીજા પણ બે કાકા છે એ પોલીસમાં છે, એ અહીંયા જ ભણેલા, સામેની બાજુ છે. અત્યારે તો આ સ્કૂલ છે ખંડેર થઈ ગઈ છે. તો પહેલાં અહીંયા જ, જ્યારે અમારા ગામમાં સ્કૂલ નથી ત્યારે અહીંયા જ ભણાવવામાં આવતા. તો આપણે અને સામેની બાજુ જો જોઈશો તો સામે જ્યાં રિસ્કા ઊભી છે ત્યાં ગોગા બાપાનું મંદિર આવેલું છે. તો ત્યાંથી આપણે અહીંયા તમે આવશો તો સીએસસી ઓનલાઈનની દુકાન મળી જશે. તો અત્યારે તો આપણે બસ હવે જઈશું આપણે એ જગ્યા ઉપર જ્યાં સમૂહ લગ્નનું આયોજન છે. તો ગાઈઝ, તમે જોઈ શકો સામેની બાજુ બોર્ડ છે સમો, એટલે કે આ સાઈડથી તમે આવો છો તો સમો બાજુથી આવો છો અને ત્યાં તમને આ બોર્ડ દેખાશે, નકળંગ ભગવાન ધામ છે. તો અહીંયા જવાનું છે સામેની બાજુ જ્યાં આ આયોજન છે સમૂહ લગ્નનું. અને જો આ મકાથી આવો તમે કે આ બાજુથી આવો છો તો આ જૂના ડીસા બાજુ છે, ત્યાંથી આવો છો તો સામેની બાજુ પહેલી હોટલ છે ગુરુકૃપા હોટલ, ત્યાંથી થોડેક જ દૂર તમને આ બોર્ડ જોવા મળશે અને અહીંયાથી તમને સીધા સમૂહ લગ્નનું આયોજન છે ત્યાં જઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે જે તૈયારીઓ ચાલુ છે આપણે સમૂહ લગ્ન માટેની. તો પહેલાં અહીંયા જે આટલું કામ પત્યું છે, જે આપણું ક્રિકેટ મેદાન હતું આ ત્યાં જ છે. અને તમે જુઓ કે બધે જ બંધાવાનું ચાલુ છે અને સામે મિટિંગ પણ ચાલુ છે.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અહીંયા બાંધવાનું ચાલુ છે. જો અત્યારે તો બસ ચાલુ છે આટલું બાંધવાનું, અને સામેની બાજુ જે જગ્યા ખાલી છે ત્યાં પણ મંડપ બધા છે. આ સાઈડ પણ ખાલી છે, ત્યાં પણ મંડપ બધા છે. સામેની બાજુ ગેટ રહેશે, ત્યાં પણ રસ્તો છે, ત્યાંથી પણ આવી શકાય છે. અને સામેની બાજુ જે આપણે અત્યારે આવ્યા એ રસ્તો છે, ત્યાંથી પણ આવી શકાય છે. આપણે આ ક્રિકેટ ગ્રાઉન્ડ હતું ત્યાં જ છે લુણપુરમાં. અને આગળ પણ બધું આયોજન થઈ રહ્યું છે, ત્યાં પણ આયોજકો બેઠા છે. ત્યાં બધી મિટિંગમાં જે આયોજનનું છે એ ડિસ્કસ થાય છે. તો મિત્રો, કાલે પણ આપણે રવિવાર છે એટલે રવિવારની મિટિંગ રાખેલી છે યુવાઓ માટેની. તો યુવાઓને કયું કાર્ય કરવાનું છે એના માટે મિટિંગ છે અને સાફ સફાઈની પણ બધું કરવાનું કાર્ય છે, એની કાલે મિટિંગ છે. આપણે કાલે પણ એનો બ્લોગ મૂકીશું. તો એના માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરી લેજો અને બેલ આઇકનને નોટિફિકેશનને ઓલ કરી દેજો, જેથી અમારા નવા વિડીયો આવે તો તમને એની નોટિફિકેશન મળી જાય. મિત્રો, જોઈ શકો છો આપણે, અને અહીંયા આયોજકો છે. તો આ એ જગ્યા છે જ્યાં મેળાનું આયોજન થતું હોય છે. અહીંયા મેળો ભરાય છે અને સામેની બાજુ જે દેખાય છે ત્યાં આપણે મંદિર બનવા જઈ રહ્યું છે, શંકર ભગવાનનું મંદિર. અને આ મંદિર છે નકળંગ ભગવાનનું મંદિર, જ્યાં મેળાનું આયોજન દર વર્ષે થતું હોય છે. અને એની સામે જેની બાજુ જે આપણું આયોજન છે, એટલે કે આ સમૂહ લગ્નનું આયોજન છે એ થઈ રહ્યું છે.